કોર્પોરેશન દ્વારા જે મેળાનું આયોજન થઈ રહ્યું છે એમાં મોટી રાઇડ્સ અને નાની રાઇડ્સ રાખવામાં આવેલી છે. અત્યારે જાણવા મુજબ આ જે રાઇડ્સ છે એમાં કેટલાક બોર્ડ લગાવવામાં આવેલા છે, એમાં કેટલીક સૂચનાઓ આપવામાં આવેલી છે. બોર્ડમાં એક સૂચના એવી પણ છે કે અઢાર વર્ષથી નીચેના હોય બાળકો એમણે બેસવું નહીં. આ બાબતે મારે સ્પષ્ટતા કરવાની કે આવા કોઈ બોર્ડ કોર્પોરેશન દ્વારા આપવામાં આવેલા નથી. સ્થળ અમારા સ્થળ પર અમારા જે એન્જિનિયર છે અમે એમને જાણ કરી છે, એઓ દ્વારા તપાસ કરવામાં આવશે અને કાયદેસર કોણ બેસી શકે એની જે ગાઈડલાઇન્સ રાઇડ માટેની હોય એ પ્રમાણેનું ચોક્કસપણે પાલન કરવામાં આવે એ માટે ફરીથી નવેસરથી એના બોર્ડ બનાવી અને લગાવવામાં આવે તેવી સૂચના એમને આપવામાં આવશે. આવી કોઈ ફરિયાદ હશે તો સંબંધિત જે વિભાગને યોગ્ય કાર્યવાહી કરવા માટે જણાવવામાં આવશે. જે મુખ્ય જે મેળોનું જગ્યા છે વત્તા આનંદ મેળો, એ જગ્યાઓના નકશા બનાવવામાં આવેલા છે અને નકશા પ્રમાણે જ આપણે પ્લોટ ફાળવવામાં આવેલા છે. આ નકશા જે મંજૂર થયેલા છે એના સિવાયનું જે પણ હશે રાઈડ એ બધી દૂર કરવામાં આવશે. ના, આનંદ મેળા જે અમારો મુખ્ય જગ્યાનું છે એના માટેના રાઇડ્સના ભાવ નક્કી કરેલા છે. બીજા મારે તપાસ કરીને તમને કહેવું પડશે. એ જે તમે જે વાત કરો છો મછલી ઘરની એક આઇટમ છે, એમાં તમે જોશો તો એનો જે એરિયા છે એ એરિયા પ્રમાણે એણે ભાવ નક્કી કરેલો છે. આના માટે આ અલગ પ્રકારની આઇટમ છે, એના માટે અગાઉ આવો કોઈ ભાવ નક્કી થયો હોય એવું મારી જાણમાં નથી અને એમની જે આઇટમ છે એ પ્રમાણે એમણે ભાવ રાખેલો છે. મેં અગાઉ જણાવ્યું તે પ્રમાણે આવી બોર્ડ લગાવવાની અમારા દ્વારા કોઈ સૂચના આપવામાં આવેલ નથી. આ પ્રકારના બોર્ડ કે જેમાં આવી સૂચના હોય કે અઢાર વર્ષથી નીચેના બાળકોએ બેસવું નહીં. અમારા સ્થળ પરના એન્જિનિયર છે એમને મેં તપાસ કરવા માટે ત્યાં મોકલેલા છે. એ તેઓ એમને સૂચના આપશે અને રાઇડના જે સેફ્ટી નિયમો છે એ પ્રમાણે જ લોકોને બેસવા માટેની પરવાનગી આપવામાં આવે એ માટેની કાર્યવાહી કરવામાં આવશે.